સુરત શહેરમાં હિન્દુ નેતાઓને મારી નાખવાની ધમકી આપનાર કઠોર ગામના મૌલવી સાહેબ અબુબકર ટિમોલીની ધરપકડ કરી સુરત crimebranch એ. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ, આગામી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે આદર્શ આચારસંહિતાનો અમલ કરવામાં આવી રહ્યો છે અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે અનુસંધાને તકેદારી રાખવા અંગે સુરત પોલીસ કમિશનર અને સુરત crimebranch ને સૂચના આપવામાં આવેલી છે. જે સૂચનાને અનુસંધાને સખત સુરત શહેરની પોલીસ પેટ્રોલિંગમાં છે. તે દરમિયાન crimebranch ને મળેલ બાતમીના આધારે મોહમ્મદ મૌલવી સાહેબ અબુબકર ટિમોલ, ઉંમર સત્યાવીસ, રહેવાસી સ્વાગત રેસિડેન્સી, અંબોલી, કઠોર ગામ, તાલુકો કામરેજ અને નવાપુર, નંદુરબાર, મૂળ રહેવાસી મહારાષ્ટ્રનો છે. ચોક બજાર, ભરીમાતા ફુલવાડી, ખાડી રોડ, આઈકરા એપાર્ટમેન્ટ પાસે જાહેર રોડ ઉપરથી ઝડપી પાડવામાં આવ્યો. સુરત જિલ્લાના કઠોર ગામમાં આવેલા મદ્રેસામાં હાફિઝ અને આલિમ બન્યો છે. કઠોર અંબોલી ગામમાં મુસ્લિમ બાળકોને ઇસ્લામ ધર્મ અંગેનું ખાનગી ટ્યુશન ચલાવે છે, તેમજ લસકાણા ડાયમંડ નગર ખાતે ધાગા ફેક્ટરીમાં મેનેજર તરીકે નોકરી કરે છે. સૂત્રો પરથી માહિતી મુજબ, મૌલવીની પ્રાથમિક પૂછપરછમાં તેમની પાસેથી મળી આવેલા મોબાઈલની તપાસ કરતા તેઓ છેલ્લા દોઢ વર્ષથી પાકિસ્તાનના mobile number nine two three double zero seven three zero six six three ફાઇવના ધારક ડોગર તથા નેપાળના mobile number nine double seven nine eight one nine seven one seven seven six થ્રીના ધારક શહેનાઝ નામના ઇસમો સાથે સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવ્યો. આ હકીકત મુજબ, સોહિલ ઉર્ફે મૌલવીને વોટ્સઅપ તથા અન્ય સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક રહી ભારતમાં હિન્દુવાદી સંગઠનો દ્વારા નબીની ગુસ્તાખી કરવામાં આવે છે, તેઓને સીધા કરવાની જરૂર છે તેવી ઉશ્કેરી કરી મૌલવીને હિન્દુવાદી સંગઠનના ધમકી આપવા જણાવી પોતાની ઓળખ છતી ન થાય તે હેતુથી લાઓસ દેશનો એક ઇન્ટરનેશનલ સિમ નંબર ગેરકાયદેસર રીતે મેળવી આપ્યો હતો. આ મોબાઈલમાં વોટ્સઅપ બિઝનેસ નંબર એક્ટિવ કરાવી તેમની મારફતે હિન્દુવાદી નેતા સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉપદેશ રાણા, હૈદરાબાદના હિન્દુવાદી નેતા રાજાસિંહ તથા સુદર્શન ન્યૂઝ ચેનલના એડિટર ઇન ચીફ સુરેશ વહાણા તથા નુપુર શર્માને જાનથી મારી નાખવાની ધમકી આપવાનું કાવતરું ઘડ્યું હતું. મૌલવી સતત વિદેશી નંબરમાં સંપર્કમાં રહીને હથિયાર મંગાવવાનું કાવતરું ઘડી રહ્યો હતો, જેથી પોતાના મકસદને અંજામ આપી શકે. પરંતુ સુરત crimebranch ને મોટી સફળતા મળી. Bureau report, Daily India T V, Surat.
આજે સુરતમાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક આરોપી, જેના નામ આપના મૂળ રહેવાસી કામરેજ તાલુકાના કઠોર ગામ આવે છે, એના મૌલવી છે મૌલવી સોહેલ અબુબકર ટિમોલ, જેના ઉંમર સત્તાવીસ વર્ષ છે, એના ડિટેન કર્યા. એક બાતમી હતી કે કોઈ એન્ટી નેશનલ એક્ટિવિટીમાં આ માણસ જો થોડા એક્ટિવ છે. એના જ્યારે ડિટેન કર્યા પછી જો એના પાસેથી મોબાઈલ ફોન વગેરેને એના સર્ચ કર્યા જોઈએ તો મોબાઈલ ફોન ઉપર જો અમે ડિટેલ મળી જોઈએ, જેમાં ખાસ કરીને આ આરોપી ના પાકિસ્તાનના નંબરો સાથે, ત્યાં નેપાળના નંબરો સાથે અને બીજા અન્ય દેશોના નંબરો સાથે આ વર્ચ્યુઅલ નંબર સાથે જો લાઓસ દેશના એક નંબર મેળવીને એના સાથે આ કનેક્ટેડ હતા જો, જેમાં ખાસ કરીને એના ટાર્ગેટ તરીકે જો હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ જો આપણા સુરતમાં રહે છે ઉપદેશ રાણા, એના મારવા માટે જો એના પૂરા એના પ્લાનિંગ અને એના માટે જો એક કરોડ રૂપિયા આપવા માટે જો આ જો વ્યવસ્થા કરવા માટે આ આમાં પૂરી જો ચેટિંગ છે એની કે અમે એક કરોડ રૂપિયા આપીશ એના મારવા માટે, અને વેપન પિસ્ટલ મંગાવવા માટે જો પાકિસ્તાનના જો એના હેન્ડલર છે એના સાથે જો એની વાતચીત, આ બધા એના અમે પુરાવા મળ્યા. અને ફર્ધર જો એ જ્યારે જ્યારે પૂરા અમે લોકો ખંગાલા જો અને જોયા મોબાઈલમાં, તો મોબાઈલમાં ઘણી બધી એવી ડિટેલો મળી જોઈએ કે જેમાં આ લોકો આ ઉપદેશ રાણાના આપણા વર્ચ્યુઅલ નંબર ઉપર જો ગ્રુપમાં એડ કરીને આ બધા પાકિસ્તાનના હેન્ડલર, નેપાળના હેન્ડલર અને એના વર્ચ્યુઅલ લાઓસના હેન્ડલર નંબર સાથે જો એના ગ્રુપમાં લઈને એના જાન મારી નાખવાની ધમકી આપવાના બી આ કૃત્ય કરેલા છે, એવું પણ એમાંથી આપણે એને પ્રૂફ મળે. અને સાથોસાથ કે આપણા જે રીતે કમલેશ તિવારીના મર્ડર યુપીમાં થયા હતા, આ જ રીતે તમારા સાથે બી થશે જોઈએ, આ પ્રકારની ધમકીઓ એના આપવામાં આવી. અને સાથોસાથ જો એના ગ્રુપમાંથી અમુક જો અમે લોકોને ફોટોગ્રાફ્સ અને નામો મળ્યા, જેમાં નુપુર શર્માના છે જો એ, અને સુદર્શન ચેનલના એડિટર ઇન ચીફ છે મિસ્ટર સુરેશ ચૌહાણજી છે એના છે જો એ, અને હૈદરાબાદની હિન્દુવાદી આપણા એમએલએ છે રાજા સિંહજી જો. આ બધા લોકોના બી નામ અને પ્લાનિંગ કે એના બી ધમકી આપીને એના બી ટાર્ગેટ કરવાની જોઈએ કઈ રીતે કરીએ, જો આ બધા બી ચેટિંગો આમાં એના સાથે મળ્યા છે અને કોલ્સને બી ડિટેલ મળેલા મળ્યા છે, જો આ રીતે જો કોલ કરતા હોય છે. તો આ ડિટેલ પછી જો આ જો કઠોર ગામના વતની છે, અહીંયા આપણા એક ફેક્ટરીમાં જો લસકાણા ડાયમંડ નગર ખાતે એક ધાગાના ફેક્ટરી આવે છે, ત્યાં જો એક મેનેજર તરીકે પણ કામ કરે છે. સાથોસાથ આપણા કઠોર ગામમાં થોડા બાળકોને જો ધાર્મિક શિક્ષા પણ આપે છે, એનાથી બી કમાઈ કરતા હોય છે. અને આ વ્યક્તિના પાસેથી જેટલા ફર્ધર અમે ડિટેલ અત્યારે અમે સર્ચ કરીએ છીએ જોઈએ અને એના જો કેટલા લોકોના આ જો ટાર્ગેટ કરતા હતા, અને એવું પણ સ્પેસિફિક બતાવે છે કે આપણા એક ટાર્ગેટ આપણા ગુજરાતમાં છે જેના તાત્કાલિક આપણા કરવાની જરૂરત છે. તો આ દિશામાં અને સાથોસાથ જેટલા બી ફર્ધર આ લોકો ગ્રુપમાં માણસો છે, કેટલા લોકોના ધમકી આપેલ છે, ધમકી આપવાના પ્રયત્નો કરી રહ્યા છે, આ તમામ અમે લોકો એના ચકાસણી અત્યારે ચાલુ છે. અને એના ઘણા બધા જો ધાર્મિક લાગણી દુભાવ દુભાય આ પ્રકારના બી ઘણી બધી ફોટાઓ, ઘણી બધી કમેન્ટ્સ બી એના મોબાઈલમાંથી મળેલા છે. એના હિસાબથી જો જો ફેક ડોક્યુમેન્ટ્સ બનાવીને મોબાઈલ નંબર લીધા અને પછી વોટ્સએપ બિઝનેસ ચાલુ કરીને વર્ચ્યુઅલ નંબર ઉપર કોલ કરે, એના લઈને જો અમે લોકો crimebranch માં એક ગુનાઓ દાખલ કરે છે, જેમાં અત્યારે એના ધરપકડ કરવામાં આવી છે. અને ફર્ધર જો રિમાન્ડ પછી આગળના કાર્યવાહી કરવા માટે કે આ લોકોને બીજા કોણ કોણ છે અને કેટલા ઓર બીજા લીડર્સને આ લોકો ટાર્ગેટ કરવાના હતા, આ દિશામાં જો તપાસ થવાની છે.
સાહેબ, અત્યાર સુધી કેટલા લોકોને પણ ધમકી હતી કોઈ બીજા કોઈ રાજકીય નેતા હોય અથવા તો કોઈ બીજો મોટા માથા હોય, એવું કંઈ સામે આવ્યું?
આમાં આ લોકોને અત્યારે જો તાત્કાલિક જો ટાર્ગેટ કરવાના હતા ઉપદેશ રાણા, જો આપણા હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ, જો સુરત ખાતે જ રહે છે, અને સાથોસાથ જો એમએલએ આપણા હિન્દુવાદી એમએલએ છે હૈદરાબાદના શ્રી રાજાસિંહજી અને નુપુર શર્મા અત્યારે જો દિલ્હીમાં રહે છે, એના કરવાના હતા જો ટાર્ગેટ જોઈએ. અને એના સાથોસાથ જો એ જેટલા બી અન્ય જો હિન્દુ લીડર્સ છે એના બી આ લોકો જો ચર્ચા કરે છે કે એના બી ફ્યુચરમાં અમે લિસ્ટ બનાવો અને આ લોકોને બી ટાર્ગેટ કરતા રહીએ. આ પ્રકારના અત્યારે એના પ્લાનિંગ પૂરી એના ડિટેલ ઉપરથી તો ફલિત થાય છે.
સર, ઇલેક્શનને લઈને કોઈ અ, કોઈ ટાર્ગેટ હતો કે એ રીતે માહિતી મળી રહી છે કે?
એના ધ્યાનમાં રાખીને અત્યારે લોકસભાની ચૂંટણી બી છે, ત્યારે આ કોઈ બીજા પ્લાનિંગ આ લોકો જો કોઈ રાજકીય નેતાઓ માટે હતા કે નહીં એના બારેમાં અત્યારે મેં પૂછપરછ ચાલુ છે અને આ દિશામાં બી અમારી ટીમો જો કામ કરી રહી છે. જો
સાહેબ, આને નંબર કોણ આપતું હતું?
જલ્દી એના પૂરા સોશિયલ મીડિયા અને વોટ્સએપ જો ગ્રુપ હતા, આ નંબર જો એના અહીંયા નંબર વાપરતા હતા, જો વોટ્સએપ બિઝનેસ એટલે વર્ચ્યુઅલ નંબર ઉપર, એના સાથે જો પાકિસ્તાનના નંબરો અમારે પાસે છે, નેપાળના નંબરો છે. જો એ આ તો બે એવા નંબર જો કન્ટિન્યુઅસ એના સાથે ફોટો શેરિંગ કરવાના, ટાર્ગેટના ટાર્ગેટના ડિટેલ શેરિંગ કરવાના, ફોટો મોકલવાના અને અલગ અલગ ચીજો લખવાના કે રેસ્ટ ઇન હેલ, આ પ્રકારના એના ફોટો સાથે જો ક્રોસ મારીને આ બધા એના સાથે કરે. તો એના સિવાય બી ઘણા બધા જો બીજા નંબરો છે, વિયેતનામ, ઇન્ડોનેશિયા, કઝાકિસ્તાન, આ પ્રકારના બી નંબરો છે, પરંતુ અત્યારે મેક્સિમમ જો એના ચેટિંગ થઈ છે પાકિસ્તાન અને નેપાળના નંબરો ઉપર છે.
સર, કેટલા સમયથી શરૂઆત કરેલી અને કેટલા વર્ષ, બે વર્ષ?
લગભગ દોઢ વર્ષથી આ આ ફિલ્ડમાં જો એક્ટિવ હતા આ વ્યક્તિ. જો અત્યારે જો પ્રાથમિક પૂછપરછમાં નીકળ્યા છે કે આ થોડા રેડિકલાઇઝ બી છે, એકદમ જરા ધાર્મિક ઉન્માદવાળા ધરાવતા વ્યક્તિ છે જો એ, અને છેલ્લા દેઢ વર્ષથી વધારે એક્ટિવ છે. આજે
સર, કારણ શું છે એવું કે ધમકી જ આપવાનો, આ વ્યક્તિઓને ધમકી આપવાનો?
કારણ શું છે આ આ આખું આખું કરવાનું?
આ જો એના જે રીતે મેં બતાવ્યા થોડા રેડિકલાઇઝ છે, થોડા એકદમ જો ફંડામેન્ટલિસ્ટ આના નેચરના વ્યક્તિ છે, જો એ જો બહુ એના બહુ કડક વિચારો છે જો એ ધાર્મિક ભાવનાઓને લઈને, જો એ એના લઈને કે જેટલા બી લોકો એના પર્પસ એવું હતા કે જો નબીને ગુસ્તાખીમાં જેટલા લોકો આ રીતે ગુસ્તાખી કરશે એના કોઈને છોડવામાં નહીં આવશે, આ આપના કોર્ટ સાથે જો આ લોકો આપસમાં શેર કરતા હતા. તો
સર, આ જે રાજા સિંહ છે અને નુપુર શર્મા છે, એમને પણ ધમકી આપી ચૂક્યા છે?
નહીં, અત્યારે જો ગ્રુપમાં છે કે એના આ લોકો પ્લાન કરતા હતા કે એટલા લોકો છે, ફોટો ડિટેલ લઈ લીધા છે કે નંબરો આવી ગયા છે, અબ એના ધમકી આપી, આ પ્રકારના ચેટિંગ છે. અત્યાર સુધી ત્યાં ધમકી આપેલા છે એવા નથી આવ્યા છે, લેકિન ગ્રુપમાં જો ચેટિંગ છે કે આ નંબરો મેળવી લીધા છે, ડિટેલ મેળવી લીધા છે, અબ આ લોકોને ધમકી આપીએ. આ લોકો કરે શું છું કે એના બી આપણે કોલ ડિટેલમાં ચૂંકિ બધા વર્ચ્યુઅલ નંબરો છે, એના મોબાઈલ નંબર મળે એના બી ગ્રુપમાં એડ કરી દે અને પછી એના ધમકી આપવાના ચાલુ કરે આ લોકો એક સાથે છે.
સર, સર, આ સોશિયલ મીડિયા સિવાય જે વોટ્સઅપ છે અને આ ઉપરાંત આ ચેટિંગમાં આ લોકોએ મેન્શન કર્યું છે કે લુડો પર આવો, તો કોઈ ગેમ એપ થકી આ લોકો ચેટિંગ કરતા હતા, કંઈક સંવેદનશીલ એવું પણ લાગી રહ્યું છે.
નહીં, બિલકુલ લાગી રહ્યા છે કે આ લોકો એવા એપ જો કે સિક્યુરિટી એજન્સીસના થોડા પરવ્યુથી એના થોડા દિક્કત પડતી હોય તો આ પ્રકારના એપ ઉપર બી આ લોકો વાતો.